ખેડોઈ રાજપૂત ક્ષત્રિય યુવા સભા દ્વારા સુલેહ શાંતિનો ભંગ ન થાય તેવા પગલાં લેવા રજૂઆત કરાઈ.
એના બદલે કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ સમાજના વ્યક્તિને ઉમેદવારી તરીકે રાખવામાં આવે, પરંતુ હજી સુધી સમજાતું નથી. એ જે કારણો હોય, પણ જ્યારે અમારી આન બાન અને શાન અને અમે આપવાવાળો સમાજ છે. ઓગણીસો સડતાલીસ પછી જ્યારે ભારત આઝાદ થયું ત્યારે પોતાના અઢારસો પાદરા આપવાવાળા શ્રી કૃષ્ણકુમારસિંહજી હોય કે ક્ષત્રિય સમાજ આજ સુધી આઝાદીની લડત સુધી અને આઝાદીની લડત પછી પણ આપતો આવ્યો છે. અમારા સમાજે હંમેશા ભોગવ્યું છે, આઝાદી મળ્યા પછી પણ ભોગવ્યું છે. અમારા સમાજને જે તે વખતે ખેડે એની જમીનમાં જમીનો ગઈ, અમે ક્ષમા કરી છે. આજે દસ દસ વર્ષ જેવો સમય થઈ ગયો, ગુજરાતના છવ્વીસ સાંસદોમાં પ્રતિનિધિત્વ ક્ષત્રિય સમાજને નથી આપવામાં આવતું, છતાં અમે ક્ષમા કરી અને ભાજપને ખોબલે ને ખોબલે મત આપ્યા છે. ક્ષત્રિય સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે, પણ કોણ જાણે કેમ આ વખતે એક નિવેદનને લઈને અને પુરુષોત્તમ રૂપાલાજીનું ઉમેદવારી ભાજપ માટે કેમ અગત્યની બની ગઈ છે અને ક્ષત્રિય સમાજની લાગણીને ધ્યાને નથી લેવામાં આવી રહી, ત્યારે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર ગુજરાત નહીં આખા દેશમાં જ્યારે ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ વહેલામાં વહેલી તકે ફોર્મ ભરાવવું ન જોઈએ અને ઉમેદવાર તરીકે પુરુષોત્તમ રૂપાલાજીને જ રાખવામાં આવશે, ત્યારે અમે એવું માનીને ચાલશું કે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિયોની જરૂર નથી. અને જો એવું થશે તો ન કેવળ અમારું ખેડોઈ ગામની વાત કરું, ક્ષત્રિય બહુમૂલ્ય ધરાવતું, બહુમતી ધરાવતું ગામ છે, પાંચ હજાર જેવા મત છે. આવનારા દિવસોમાં આયોજન કરી અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અથવા તો ભાજપને મત નહીં આપીએ, ચાહે કોઈ પણ ઉમેદવારને મત આપીશું પણ ભાજપને મત નહીં આપીએ. અને ન કેવળ ખેડોઈ ગામ, ખેડોઈ ગામનો એક એક વ્યક્તિ આજુબાજુના ગામડાઓના, અંજાર તાલુકાના એક એક ગામમાં જઈ અને દરેક સમાજના લોકોને વિનંતી કરીશું કે આજે અમારા ક્ષત્રિય સમાજની આન બાન શાન માટેની લડાઈ છે. આવનારા દિવસોમાં આપની પાસે પણ આવા સમસ્યા આવી શકે છે. ત્યારે ક્ષત્રિય રક્ષિત તે ક્ષત્રિય, બીજાનું રક્ષણ કરવાવાળો આ સમાજ, અમે દરેકની સમાજની રક્ષણ કરતા આવ્યા છીએ. ત્યારે આજે અમારી બેન બેટી માટે જ્યારે અભદ્ર ટિપ્પણી થઈ છે ત્યારે આવી ટિપ્પણીઓ, આવા કૃત્યો આવનારા દિવસોમાં તમારા વિરુદ્ધ પણ થઈ શકે. ત્યારે આજે અમારી આ પ્રતિષ્ઠાની, અમારી આ અસ્મિતાની લડાઈમાં દરેક સમાજ સાથે જોડાય એવા પ્રયત્ન કરશું. અમે ઘરો ઘર જઈશું, ગામો ગામ જઈશું અને દરેક ગામમાં જઈ અને ભારતીય જનતા પાર્ટી, જો ભારતીય જનતા પાર્ટી, ફરી વખત કહું છું, આ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ લડાઈ નથી, આ કોઈ પક્ષ વિરુદ્ધ લડાઈ નથી, આ એકમાત્ર પુરુષોત્તમ રૂપાલાજી જેણે અમારી બહેનો દીકરીઓ માટે જે ટિપ્પણી, અભદ્ર ટિપ્પણી કરી છે, જેના કારણે અમારી લાગણી દુભાણી છે.
વર્તમાન સમયે જે પરિસ્થિતિએ જુદી રીતનો વળાંક લીધો છે એ ખરેખર મોટી ગંભીર સમસ્યા કહી શકીએ ક્ષત્રિય જાતિ માટે. એકંદરે એક મહાપુરુષ જે મહા પદ ઉપર બિરાજમાન થયા હોય છતાં જો કોઈ પણ લોક જાતિને વિશે, એમાંય પણ ક્ષત્રિયને વિશે આવું બીભત્સ ભાષામાં બેન દીકરીઓને વિશે બોલવું કરવું એ ખરેખર એક દુઃખદાયી ઘટના કહેવાય. એવામાં અમારી કોઈ બહુ મોટી માંગણી નથી. બધા ભાજપ એક હિન્દુત્વવાદી એક સંગઠન કે જે સનાતન ધર્મ કે જે કહેવાય એ તરફી જ ક્ષત્રિય સમાજ છે રહેલો છે. પણ કે સમય સંજોગ આવે છે, આવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે આને માટે વિપરીત પરિણામો પણ આવી શકે છે. તો અમારી તો ખાસ વિનંતી છે કે એ જે પદે હાલ ઘડી જે ટિકિટની બાબત છે એ એમની રદ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સનાતન ધર્મ. મારું નામ શિવમ એમ રાજગોર છે. હું ખેડૂ ગામનો રહેવાસી છું. આજે અમે બધા ખેડૂ ગામના દરેક જ્ઞાતિઓના, ક્ષત્રિય સમાજ છે, પટેલ સમાજ છે, મહેશ્વરી સમાજ છે, રાજગોર બ્રહ્મ સમાજ છે, બધા જ ભેગા થઈ અને અમે આવેદનપત્ર આપવા અહીંયા આવેલા છીએ. હવે આ પુરુષોત્તમ રૂપાળાભાઈએ જે ટિપ્પણી કરી છે, એ ટિપ્પણી એમને શા માટે કરી છે અને કેમ કરી છે એ આપણે બધા જાણીએ જ છીએ, બધા યુટ્યુબના માધ્યમથી જોયું જ છે. કોઈક જ્ઞાતિ વિશે સારું દેખાડવા માટે, કોઈક પાસે મારું સારું લગાડવા માટે હું કોઈ જ્ઞાતિ વિશે ખરાબ બોલું, રાજકારણી કોઈ એવું કરી જ ન શકે. અને જ્યારે રાજકારણી આવું બધું બોલે છે, પણ હું એમ કહું છું, જ્યારે એ વ્યક્તિ બોલે છે એ વાત સાચી ખોટી, એ ખોટી જ છે, વાત સાચી તો નથી જ તે, પણ આવા શબ્દો એ વાપરી ક્યારે પણ ન શકે.
મારું નામ જોગી રવજી છગન. અમારો જોગી સમાજ ક્ષત્રિય ભેગો હંમેશા હતો અને રહેશે અને હંમેશા રહેશે જ.
જય હો.